આંતરરાષ્ટ્રીય પ્લાસ્ટિક મુક્ત દિવસ નિમિત્તે ભુજની માનવજ્યોત સંસ્થા દ્વારા કાપડની થેલીનું વિતરણ કરવામાં આવ્યું હતું.
આજે 3જી જુલાઈ એટલે કે આંતરરાષ્ટ્રીય પ્લાસ્ટિક બેગ મુક્ત દિવસ. પ્લાસ્ટિકનો વપરાશ પર્યાવરણને ખતરનાક નુકસાન કરી રહ્યું છે, જે આપણને હજી સુધી ખબર નથી. લાંબા સમયથી આપણે જોતા આવ્યા છીએ કે આજે પ્લાસ્ટિકનો વપરાશ દિવસો દિવસ વધતો જાય છે. ઝીણી પ્લાસ્ટિક હોય, પ્લાસ્ટિકના ગ્લાસ હોય, પ્લાસ્ટિકના ચાના કપ હોય, પાણી પીવાના ગ્લાસ હોય, અનેક દરેક વસ્તુ આજે પ્લાસ્ટિકમાં આવી ગઈ છે, જેથી પ્લાસ્ટિકનો ખૂબ જ ઉપયોગ વધ્યો છે. એની સામે આપણને બધાને આજે આંતરરાષ્ટ્રીય પ્લાસ્ટિક બેગ મુક્ત દિવસ ઉજવવાની જરૂર પડી, કારણ કે આપણે ગામડા શહેરોમાં દરેક જગ્યાએ જ્યાં જઈએ ત્યાં કચરામાં શું દેખાય? પ્લાસ્ટિક દેખાય. આ પ્લાસ્ટિક ક્યાંથી આવી, કોણે ફેંકી? આપણે ફેંકી છે. આ પ્લાસ્ટિક આપણને તો નુકસાન કરે છે, પણ અબોલા જીવોને નુકસાન કરે છે. જેવી રીતે કે આ પ્લાસ્ટિક ગૌ માતાને પણ નુકસાન કરે છે. જ્યાં પણ આપણે ફેંકીએ, ગૌ માતા થોડી વાર પછી આવે અને એમાં જે સુગંધ આવતી હોય એને જીભથી ચાટી અને પ્લાસ્ટિક આરોગી જાય છે. પછી એના પેટમાં જાય છે અને ગાય માતા પણ મૃત્યુ પામે છે અથવા તો બીમાર પડે છે. આવા સંજોગોમાં ક્યારે પણ પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરવો જોઈએ. આવી આ ઝીણા ઝબલા છે, ઝીણી થેલીઓ છે, એના બદલે કાપડની થેલી અને કાગળની થેલીનો ઉપયોગ કરવો જોઈએ. માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા અમે લોકો વર્ષમાં 12,000 થેલીઓ છપાવી છે અને વિતરણ કરીએ છીએ, પણ એ જે કાર્ય કરીએ છીએ એની કોઈ અસર દેખાતી નથી, કારણ કે લોકો આજે પ્લાસ્ટિકમાં એટલા મોહી ગયા છે કે જ્યાં જાઓ ત્યાં એમના હાથમાં પ્લાસ્ટિકની બેગ હોય. અગાઉના જમાનાને યાદ કરો, પહેલાંના જમાનામાં આપણે ઘરેથી નીકળતા ત્યારે કાપડની થેલી હાથમાં લઈને નીકળતા. આજે પ્લાસ્ટિકની થેલી લઈને નીકળવાની ફેશન થઈ પડી છે. આ ફેશનથી બચવા મારી સર્વે લોકોને વિનંતી છે કે કાપડની થેલીનો વધુમાં વધુ ઉપયોગ કરો અને કાપડની નહીં તો કાગળની, જ્યાં જ્યાં કાગળની જરૂર પડે ત્યાં કાગળની થેલીનો ઉપયોગ કરો અને જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં કાપડની થેલી ઘરે લઈને નીકળો અને દરેક વસ્તુની ખરીદી કાપડની થેલીમાં કરો, કારણ કે આજે આ ઝબલા અને થેલી અતિ ભારે નુકસાન પર્યાવરણને કરી રહ્યા છે. જ્યાં પણ પ્લાસ્ટિક દટાઈ જાય છે ત્યાં અન્ન નથી ઉગતું. આ પ્લાસ્ટિક ગાય માતાના પેટમાં જાય તો ગાય બીમાર પડી મરી જાય છે. અને આજે આપણે જોઈએ છીએ કેન્સર જેવા દર્દો કે જે આપણે વધુ વધુ પાણીની બોટલ અને પાણીના ગ્લાસ પ્લાસ્ટિકના, ચાના કપ પ્લાસ્ટિકના, એમાં બધું લઈએ છીએ ને પેટમાં જાય છે, તો એમાં કેન્સરનો પણ આપણે જોઈએ છીએ, ઘણી જગ્યાએ વાંચીએ છીએ કે આવી વસ્તુઓ વાપરવાથી કેન્સરની પણ સંભાવના રહે છે. તો આજના દિવસે જ્યારે આપણે આંતરરાષ્ટ્રીય પ્લાસ્ટિક બેગ મુક્ત દિવસની ઉજવણી કરી રહ્યા છીએ ત્યારે લોકોને મારી નમ્ર અપીલ છે કે પ્લાસ્ટિકના ઝીણા ઝબલા અને ઝીણી થેલીઓનો ઉપયોગ સદંતર બંધ કરે. શક્ય હોય ત્યાં બીજા ઘણા બધા વાસણો છે એનો ઉપયોગ કરો. ચા માટે સ્ટીલના વાસણો છે, બીજા પણ ઘણા વાસણો છે, કાચના વાસણો છે, એનો ઉપયોગ કરો અને આ પ્લાસ્ટિકનો ઉપયોગ ટાળો એવી આજના દિવસે નમ્ર વિનંતી છે.